જેલ બંધ થશે, પણ સ્કૂલો તો શું પરિસ્થિતિ છે જરા જોઈ લો. ગુજરાતમાં સારા અને ઉચ્ચ શિક્ષણના અનેક દાવાઓ થાય છે. સરકારી દાવાઓ પ્રમાણે તો ગામડાઓમાં પણ બાળકો સારું શિક્ષણ મેળવી રહ્યા છે, પરંતુ આની વાસ્તવિકતા જ્યારે ગ્રાઉન્ડ પર જઈને જોઈએ તો કંઈક અલગ જ દેખાતી હોય છે. જી હા, ભાવનગરના ગામડાઓમાં ઓગણીસો છપ્પનમાં બનેલી શાળાઓમાં બાળકો અભ્યાસ કરતા. તંત્રને જ્યારે લાગ્યું કે શાળા જર્જરિત થઈ છે તો તોડી પાડી, પરંતુ ચાર વર્ષ થઈ ગયા, વિદ્યાર્થીઓ આજ સુધી વિદ્યાર્થીઓ ચાર દિવાલના એક ઓરડામાં મજબૂર રીતે ભણી રહ્યા છે. શું છે આ પરિસ્થિતિ? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ક્યારેક ખુલ્લા મેદાનમાં, ક્યારેક મંદિરમાં, તો ક્યારેક સરકારી કચેરીમાં. ભાવનગર જિલ્લાના કટોડિયા ગામે હરતી ફરતી પ્રાથમિક શાળાના આ દ્રશ્યો છે. જો કે આ શાળા હરતી ફરતી જરૂર છે, પરંતુ આમાં ગર્વ લેવા જેવી નહીં, પરંતુ શરમથી માથું ઝુકાવવા જેવી વાસ્તવિકતા છે. જી હા, છેલ્લા ચાર વર્ષથી કટોડિયા ગામે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આવી રીતે હરતા ફરતા અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે અને એ પણ તંત્રના પાપે. આ એ શાળાના દ્રશ્યો છે જે વર્ષ બે હજાર વીસમાં જર્જરિત હોવાના કારણે તોડી પાડવામાં આવી હતી. હકીકતમાં કટોડિયા ગામની શાળાનું બાંધકામ વર્ષ ઓગણીસો છપ્પનમાં થયું હતું.
વાત કરવી છે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના કાતરોડિયા ગામની, કે જે શાળાની અંદર ઓગણીસો છપ્પનની અંદર જે આ શાળા છે એનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ એ શાળા બાદમાં જર્જરિત બની જતા બે હજાર વીસની અંદર આ શાળાના જે ચાર ઓરડા છે એને તોડી પાડવામાં આવ્યા હતા. પરંતુ આજે ચારથી પાંચ વર્ષ જેવો સમય વીતી જવા છતાં હજી સુધી આ જે શાળાના વિદ્યાર્થીઓ છે તેને નવી શાળાનું ભવન છે નથી મળ્યું. વિદ્યાર્થીઓની હાલત એવી થઈ ગઈ છે કે ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, બાળકોને બહાર અભ્યાસ કરવા માટે મજબૂર બનવું પડ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે બાળકો છે ખુલ્લા મેદાનની અંદર ભણી રહ્યા છે, તો કોક જે બગીચા જેવા કમ્પાઉન્ડની અંદર જ્યાં રમતગમતના સાધનો છે ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. બીજી બાજુ હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ મંદિર છે કે જે એની બાજુની અંદર એક રૂમ આવેલો છે અને ત્યાં રૂમની અંદર પણ આ જે બાળકો છે એ અભ્યાસ કરી રહ્યા છે.
આટલા વર્ષો બાદ શાળાનું બાંધકામ જર્જરિત હોવાના કારણે તોડી નાખવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર આજ સુધી વિદ્યાર્થીઓને એક ચાર દિવાલનું ઓરડું બનાવી નથી આપ્યું.
રૂમના હિસાબે થોડીક તકલીફ પડે છે, પણ વૈકલ્પિક વ્યવસ્થાને મંદિરની અમે કરેલી છે, જેમાં અમે એકાદ ધોરણ મંદિરમાં બેસાડીએ છીએ અને બીજા વર્ગખંડની અંદર બેસાડી અમે અભ્યાસ કરીએ છીએ. વરસાદી વાતાવરણની અંદર થોડીક તકલીફ પડે છે, પણ અમે અમારી રીતે વૈકલ્પિક વ્યવસ્થા કરી અને બાળકોનું શિક્ષણ કાર્ય બગડે નહીં તેવો પ્રયત્ન કરીએ છીએ.
અમારી દ્વારા ઉપલી કક્ષાને ટૂંકમાં જાણ કરવામાં આવી છે, અમારી ઉપલી કચેરીને, કે ભાઈ આવી રીતે અમારે રૂમોની ઘટ છે અને રૂમોની જરૂરિયાત છે, તો અમે વહેલી તકે અમને જો રૂમ આપવામાં આવે તો બાળકોનું છે શિક્ષણ એ ખોરંભાય નહીં અને અભ્યાસ બગડે નહીં. ટીઆરપી દ્વારા અમને જાણ કરવામાં આવેલ કે ભાઈ આપના રૂમ મંજૂર થઈ ગયેલ છે, ટેન્ડરિંગ પ્રક્રિયામાં છે, પણ કોઈ ટેન્ડર એટલે કે કોન્ટ્રાક્ટર છે એ ટેન્ડર લેતા નથી, એટલે તમારા રૂમ બની શકતા નથી. ગ્રામજનો અહીંયા અમને વારંવાર આવીને પૂછે છે કે શાળા ક્યારે બનશે, ક્યારે બનશે, ક્યારે બનશે, પણ આનો કોઈ અમારી પાસે સ્પષ્ટ જવાબ હોતો નથી. જ્યારે વાલીઓ અમને પૂછે અને અમે જ્યારે વારંવાર પૂછે તો અમે અમારા ટીઆરપીને પૂછીએ છીએ, જે અમારા તાલુકાના ઇજનેર હોય એને, એના દ્વારા અમને એવી જાણ થાય છે કે ભાઈ જ્યારે કોઈ ટેન્ડર પ્રક્રિયામાં ટેન્ડર લેશે કોઈ કોન્ટ્રાક્ટર ત્યારે તમારું બિલ્ડિંગનું કામ શરૂ થશે.
સ્વાભાવિક છે કે છેલ્લા ચાર વર્ષથી વિદ્યાર્થીઓ ક્યારેક ખુલ્લામાં તો ક્યારેક મંદિરમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. હકીકતમાં તંત્ર શાળા ક્યારે બનાવી આપશે તે સૌથી મોટો સવાલ છે.
હાલ માત્ર એક જ ઓરડો હયાત છે અને ત્યાં નવા છ ઓરડા બનાવવાના થાય છે. વારંવાર ટેન્ડરિંગની પ્રક્રિયા કરવા છતાં કોઈ ઇજારદાર તરફથી આ ટેન્ડર સ્વીકારવામાં આવતું ન હોય, એટલે અત્યારે ભાવનગર સ્થિત જે બિલ્ડર કન્સ્ટ્રક્શનનું સાઇટ ચાલી રહી છે એમને જ અમો દ્વારા સમજૂત કરવામાં આવેલ છે અને આ બિલ્ડર કોન્ટ્રાક્ટરે એ નવા છ ઓરડા બનાવવા માટેની એમને બાંહેધરી આપી છે.
આ મામલે વિપક્ષ પણ સરકાર પર આક્રમક છે. સિહોર કોંગ્રેસના નેતા જયદીપસિંહ ગોહિલે સરકારની ઢીલી નીતિ પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે વિદ્યાર્થીઓના શિક્ષણમાં સરકારને કોઈ રસ જ નથી.
વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો તો કેવી રીતે કરવો? આ ગુજરાતની આ સરકાર રોજગારી તો આપતી નથી, સાથોસાથ વિદ્યાર્થીઓને ભણીને પોતાની કારકિર્દી ઘડવી હોય તો એમાં પણ આ સરકાર નિષ્ફળ ગઈ છે. રમશે ગુજરાત, ભણશે ગુજરાત, વિકસિત ભારત, ગતિશીલ ગુજરાત, આ બધા સૂત્રો મોટા મોટા આપે છે, પણ આપણે જ્યારે સ્થળ ઉપર જોઈએ છીએ કે ગ્રાઉન્ડ ઉપર જોઈએ છીએ ત્યારે આ સરકાર તમામ મોરચે નિષ્ફળ ગઈ છે.
સરકાર દ્વારા ઓરડાઓ તો મંજૂર કરી દેવામાં આવ્યા છે, પરંતુ કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર ન ભરતા હોવાના કારણે શાળાનું ભવન બની રહ્યું નથી. જો કે આ બધા વચ્ચે ગુજરાતની યુવા પેઢીનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ રહ્યું છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.